39 નંબર સિંગ. આ વાવીને પાવાનું ચાલુ કર્યું હતું એટલે થોડુંક મોડું થયું, માથે વરસાદ પડ્યો એટલે હજી ઉગતી આવે છે તો કમ્પ્લીટ થઈ જશે. ફર્સ્ટ ક્લાસ માંડવી ઉગી ગઈ છે. અત્યારે બેક્ટેરિયા નાખવાનું કામ ચાલુ છે. વટીસી અને મુંડાના મેટા જે જમીનજન્ય ફૂગને ખાઈ જાય, જે કાંઈ જીવાત હોય સફેદ મચ્છીથી માંડીને સુસિયા પ્રકારની તમામને ખાઈ જાય, એના બેક્ટેરિયા છે માયફિપ્સા કંપનીના.